અને પંચની અને આ મંડળની દરેક એકતા થઈ સરસ મજાની સેવાનો લાભ લીધો. અને એટલું જ નહીં પણ એમ કહેવાય કે આપણે પરંપરાથી બે જમન ચાલતા હતા, પણ અમારા મિત્રો બધા એમ કીધું કે ભાઈ આ પંચનો ટકો છે અને પંચનો ટકો આપણા દરેકે સમાજ
આપણા નાનીથી બને નહીં ને એવો સંગ કાર્ય કર્યા જેઠાણ વરસ
આપણે બધા મિત્રોએ મળી અને એવો વિચાર કર્યો કે જેઠાના વરે દરેકે પબ્લિક ત્રાસ કરતી હોય જમવા માટેનું, પરેકા અને ચવેના અને આપણે એમ કહેવાય કે ચણા હોતી હોય, તો આપણે બધા પંચને કીધું, મિત્રો અમારા પંચાવન સભ્યને કીધું કે આ વખતે એક નહીં બે નહીં પણ ચાર જમન થવા જોઈએ, કારણ કે મહા જો પંચ રાજી તો મહાકાલી પણ રાજી, આટલી અગિયાર ગામ રાજી તો મહાકાલી પણ રાજી, કારણ કે પેલા મા પંચને ખવડાવશે, અગિયાર ગામને ખવડાવશે, પછી માં જમાશે. એટલે બધા મિત્રોએ મળી અને પંચાવન સભ્યોને એક જ રચના કરી આગેવાનોને કે અમારે ચાર જમન જોઈએ. એમાં પહેલો મુખ્ય તો ત્યાં આગળ જેઠાના વરે જોઈએ જોઈએ ને જોઈએ, પણ એમાં દરેકને અનુમતિ મેળવી અને દરેકને હા પાડી અને જેઠાના વરે પણ આ જમણવાળાનું આયોજન કરી અને મહાકાલી માતાજીના સંઘનું આયોજન કર્યું. અને અંબોર નાવા ગયા ત્યાંની પ્રસાદી કોઈ ભારતું નતું, પણ આ વખતે પંચના અને આ મિત્રો જે પંચ કહેવાય પંચાવન સભ્ય આ મલિન જે કર્યું તો ત્યાંની પ્રસાદી પણ આવી અને એ પ્રસાદ પણ દરેકના મખે ભરી અને એ સમય આ સરસ મજાની સેવાનો લાભ લીધો. અને આપણે બધા મળી અને મહાકાલીને આપણે પ્રાર્થના કરીએ કે આપણે બધા મળીને અહીંયા બેઠેલા અને સમાજના તમામ ભાઈઓ મળીને આપણે મહાકાલીને પ્રાર્થના કરીએ, હે જગતજનની, હે મહાકાલી, હે પાવની દેવી, સંઘ મેળવવાળી, ઝૂલ મેળવવાળી માં, અમે બધા અરજી કરીએ છીએ કે આ સંઘ તો આ રીતના થયો, સરસ મજાનો બધાને આનંદ આવી ગયો, પણ તારો આવનાર સંઘની અંદર વસ્તી વધારો થાય, ઘેર ઘેરને બાયને બાયને ધંધા રોજગારમાં બરકત થાય, દરેકના પુત્ર પરિવાર વધે, ધંધા રોજગાર વધે, અને તારા આવનાર સંઘની અંદર પૈસાની રેલમ સેલ થાય અને ઘેર ઘેરને બાયને બાયને સુખ સમૃદ્ધિ, સમાજમાંથી વ્યસન દૂર થાય, ટામન ટુમન મોટ ચોટ જાદુ મંતર ઈર્ષા અદેખાય, આ બધું દૂર થાય અને તારી અગિયારે ગામ એક મળી અને તારા અવસરની અંદર એકતા ધરાવે અને અવસરની અંદર તન મન ધનથી આવનાર પાંચ વર્ષે બધાય ભેળા થઈ જાય અને તારો સંઘ જાહો જલાલીથી થાય એવી અમે બધાય પંચાવન સભ્ય અને પંચના તમામ સભ્ય મળી મહાકાલી તમને અરજી કરીએ છીએ કે માં હવે તમે જાગો જાગો ને જાગો, બધી સમાજ આગળ આવી પણ મારે દંડાઈ સમાજ પાછળ છે, તો માં હવે તું કૃપા કરી અમારી દંડાઈ સમાજમાંથી ખરાબ બધી દૂર કર અને અમારી દંડાયત સમાજનું જેમ તારું નવખંડમાં નામ છે, તારા જગતમાં નામ છે, એવું અમારા દંડાયત સમાજનું પણ નામ થાય, તારા પુત્રોનું નામ થાય.
બહાર તો જાગો કરાય.
હરારે કુંભ મેલી અને તમે દંડાયા મસમાં આવ્યા છો, દંડાયા મસને દંડ આપી અને તમે દંડાય સમાજ નામ પાડી અને તમે આ આ સેવકો ઝીલ્યા છે, તો એનું વચનનું પાલન કરી અને અમારી સમાજને આગળ વધારો, ધંધા રોજગારમાં બરકત વધે, સુખ સમૃદ્ધિ વધે અને દરેકની મનોકામના પૂર્ણ થાય, તારો જય જયકાર થાય એવી તારી જોડે આશા રાખી, તારી જોડે માંગણી કરી અમે બે હાથ જોડી દંડાય સમાજના તમામ હૃદયપૂર્વક તને પ્રાર્થના કરે છે કે હે જગતજનની, અમારી આશા પાર પાડજે, અમારી દરેકની મનોકામના પૂર્ણ કરજે. આ સાથે આપણે આ પૂર્ણાવતી કરીએ છીએ અને દરેકને આપણે ફરજ આવે છે કે આવનાર સંઘની અંદર આવી જ એકતા રાખજો, વ્યસનનો પ્રતિબંધ રાખજો અને દરેક એક તન મન ધનથી મહાકાલીને જમાડશો એટલે ઓટોમેટિક મહાકાલી આપણા પર કૃપા કરશે અને આપણી બધાની મનોકામના પૂર્ણ કરશે. તો હવે જય બોલાવી અને આપણે અને વીસ આગેવાનો ત્યાં મહાકાલીના પ્રાર્થના પ્રમાણે રહેશે, મહાકાલીના આદેશ પ્રમાણે રહેશે અને એમને પણ સરસ મજાનું કામ કર્યું અને આવું જ કામ કરશે અને એવા જેવા ખુશ થયા છો એવી રીતના આવનાર સંઘમાં પણ તમે ખુશ થાઓ અને બધા તન મન ધનથી આગેવાન, વીસ આગેવાનો, અગિયાર ગામના આગેવાનો અને મેમ્બરો અને પંચ અને પંચાવન સભ્ય બધાએ આનંદ ઉત્સાહમાં હતા જ આ વખતે અને એટલી અબીલ ગુલાલ ઉડાડી અને મહાકાલીની સેવા કરી છે. તો માટે આવી રીતના આવનાર સંઘની અંદર આના કરતી પણ સવાયું થાય, આના કરતી પણ વધે એવી આપણે મહાકાલીને પ્રાર્થના કરીએ છીએ. તો આપણે જય બોલાવી અને અહીંયા પૂર્ણાવતી કરીશું. તો બોલો શ્રી મહાકાલી માત કી, બોલો વીર મહારાજ કી, હરકમઈ માત કી, મેલડી માત કી જય, ગૌરી માત કી જય, બોલો મસ્તીલાની માતાઓ કી જય, દંડાઈ સમાજમાં પૂજાતી તમામ માતાઓ કી જય. દરેકને જય.